નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું રાજા બહુચર યુટ્યુબ ચેનલમાં.
મિત્રો, આજે આપણે વાત કરીએ ફાગવેલ ગામે બિરાજમાન ભાથીજી મહારાજના ઇતિહાસ વિશે. તો આવો મિત્રો, જાણીએ વીર ભાથીજી મહારાજના ઇતિહાસ વિશે. મિત્રો, ભાથીજી મહારાજનો જન્મ નવા વર્ષના કારતક સુદ એકમના સંવત સોળસોમાં થયો હતો. તેઓ ઘરમાં સૌથી નાના ભાઈ હતા. તેમને બે બહેનો અને એક મોટા ભાઈ હતા. તેમનો પરિવાર એ ફાગવેલ ગામનો ક્ષત્રિય રાજવીર ગણાય છે. નડિયાદથી ચોપન કિલોમીટર દૂર ફાગવેલ ગામમાં તેમનો જન્મ થયો હતો. એક દિવસ ભાથીજી પોતાના મિત્રો સાથે રમતા હતા ત્યારે ત્યાં અચાનક એક નાગ આવી ગયો. આ જોઈ ભાથીજીના તમામ મિત્રો ડરી ગયા અને પોતપોતાના ઘરે ભાગી ગયા, પરંતુ ભાથીજી ડર્યા નહીં અને નાગ દેવતાને દૂધ પીવડાવવા લાગ્યા અને રમાડવા લાગ્યા. આ જોઈ તેમના ડરી ગયેલા મિત્રો ભાથીજા ભાથીજીના ઘરે તેમની માતાને જાણ કરે છે. પછી તેઓ દરરોજ નાગના રાફડા પાસે જઈને દૂધ પીવડાવવા લાગ્યા. થોડો સમય પછી ભાથીજીના લગ્ન લેવાનો સમય આવ્યો. તેમના લગ્ન કંકુબા સાથે નક્કી થયા હતા. લગ્ન લગ્નની ચોરીમાં ત્રણ ફેરા ફરી લીધા અને ચોથો ફેરો ફરવાની તૈયારી હતી ત્યાં તો તેમના ગામના કોઈ વ્યક્તિએ સંદેશો આપ્યો કે બારવટિયાઓ ગામમાંથી ગાયો ચોરી જાય છે. આટલો સંદેશો સાંભળી તેઓ વરમાળાને પોતાની તલવાર વડે કાપી અને ગાયોને બચાવવા લગ્ન મંડપમાંથી ચાલ્યા જાય છે. બારવટિયા પાસેથી ગાયો છોડાવવા ભાથીજી ફાગવેલથી થોડે દૂર આવેલ જંગલમાં જાય છે અને તેમને રોકવા માટે તેમની સાથે યુદ્ધ કરે છે. યુદ્ધ દરમિયાન બારવટિયાઓએ ભાથીજી ઉપર હુમલો કરે છે અને તેમનું માથું ધડથી અલગ કરી દીધું. માથું ધડથી અલગ કર્યા પછી તેમનું ધડ દુશ્મનો સામે લડતું જ રહ્યું. તે સમયે તેમની રક્ષા માટે નાગ દેવતા આવે છે અને તમામ બારવટિયાઓને મારી નાખે છે, તમામ ગાયોને છોડાવે છે અને મિત્રો, કહેવાય છે કે ભાથીજી ત્યાં જ વીરગતિ પામે છે. વીર ભાથીજી મહારાજની આવી શૂરવીરતાને લોકો આજે પણ સલામ કરે છે. અહીંયા લોકો માનતા રૂપે કપડાનો ઘોડો તથા ચાંદીનો ઘોડો પણ ચડાવવામાં આવે છે. ભાથીજીની સાથે સાથે નાગ દેવતાની પણ અહીં પૂજા કરવામાં આવે છે. અને મિત્રો, કહેવાય છે કે કોઈપણ પ્રકારનો ઝેરી સાપ કરડ્યો હોય તો તેઓને ત્યાં લઈ જવાથી ઝેર ઉતરી જાય છે. અત્યારે આ મંદિરને નવું બનાવવાનું કામ ચાલુ છે. આ મંદિર બનાવવા માટે રાજસ્થાનથી પથ્થરો મંગાવવામાં આવે છે. તો મિત્રો, અમારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને અમારી આ રાજા બહુચર ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.